તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા ભગુડા અને દર્શન કરવા ગયેલા હતા, તો દર્શન કરીને આવી ગયા બધા. તો બધા દર્શન કરીને આવ્યા છે યુગભાઈ ને બધા. હવે બધાને જવાનું છે પ્રસાદી લેવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે અત્યારે વહેલા નીકળી ગયા છીએ મિત્રો હાલીને ભગુડા જવા માટે. તો આપણે તો લીધી અત્યારે યુગભાઈ માટે ગાડી મિત્રો, કેમ કે યુગભાઈ કંઈ હાલી તો કે નહીં, તો આપણે યુગભાઈ સારું લીધી ગાડી અત્યારે હારે. ને જો આ બધા હાલીને આવે છે ને આપણે લીધી ગાડી, અહીં પાછળ એ બધા તો બધા હજી હાલીને આવે છે બધા પાછળ જોવો અત્યારે. ને આપણે તો લઈ લીધી ગાડી યુગભાઈની, જો આવે હાલીને યુગભાઈ હાલે અત્યારે જોવા. જો યુગભાઈ દોડ્યા અત્યારે, જો આવે યુગભાઈ હાલીને આવે યુગભાઈ અત્યારે. દોડે રાખ, દોડે રાખ. યુગભાઈ જાય ભગુડા હાલીને જોવા. તો યુગભાઈ થાકી ગયા, તો આપણે એને ગાડીમાં બેહાડી લીધા અત્યારે યુગભાઈને. તો યુગભાઈ ગાડીમાં બેસી ગયા અત્યારે. કામ યુગભાઈ ગાડી જરી અહીંયા હા ને બધા પાછળ છે. ક્યાં હતા તું? હે એમ નહીં, ક્યાં જવાનું છે? ભગુડા હાલીને જાઓ કે? હાલીને જા તો ભગુડા એમ? ક્યાં મોગલમાં એ ક્યાં મોગલમાં કે મોગલમાં એ જાય એમ કે? જય જય કરવા જાય. હાલો તમારે આવવું એમ કે? જય જય કરવા કે? જય જય કરવા કે? ચાલો મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છીએ અત્યારે કાટીકડા મિત્રો. અત્યારે તો અહીં બધા પાછળ છે અને યુગભાઈને લઈને ગાડીમાં જઈએ અમે. તો હજી બધા લોકો પાછળ છે હજી. તો આપણે કાટીકડા પહોંચી ગયા અત્યારે. સવારના સાત વાગ્યા છે અત્યારે, કાટીકડા પહોંચી ગયા હતી. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મળીએ પછી પાછા. તો મિત્રો, આપણે અત્યારે તો અડધે પહોંચી ગયા છીએ અને યુગભાઈ કે મારે પાણી પીવું છે, તો આપણે અત્યારે ઊભા રહ્યા છીએ અહીંયા મિત્રો. તો અત્યારે પાણી લેવા યુગભાઈ હારું ને અડધે પહોંચી ગયા આપણે. ને એ તો બધા પાછળ હાલે આવે છે, દેખાતાય નથી. ને મિત્રો, અહીંયા કંઈક એવું વનસ્પતિ છે, તો આપણે અત્યારે ઊભા રહ્યા છીએ વનસ્પતિ જોવા માટે. મિત્રો, એવું ઝાડવું છે, તમને ખબર હોય તો કમેન્ટ કરજો મિત્રો. તો જુઓ મિત્રો, કંઈક એવું ઝાડવું છે અને ફળ આવે, ફૂલ આવે કંઈક. તો ફળ આવે, આવા ફૂલ આવે છે, આમાં મધમાખી બેઠી હોય જો આમ.
મધમાખી આમાં રસ લે છે જોવા. તો મિત્રો, અત્યારે આપણે સવારના ચાર પાંચ ચાર વાગ્યાની આજુબાજુ નીકળ્યા હતા મિત્રો, પણ હજી અત્યારે અગિયાર બાર વાગવા આવી ગયા મિત્રો, તો હજી આપણે ભગુડા પહોંચ્યા નથી મિત્રો. હજી તો અહીંથી પાંચ છ કિલોમીટર આગું છે મિત્રો અત્યારે. તો અત્યારે આપણે નદી કાંઠે ઊભા છીએ, અત્યારે થોડુંક દૂર છે અત્યારે. યુગભાઈ તો જો બોટલનું ઢાંકણું હતું એ નદીમાં ઘા કરી દીધું. કા કેમ ઘા કરી દીધું? યુગભાઈ બહુ ગાંડા છે, નદીમાં ઘા કરી દીધું ઢાંકણું. જો આમ નદીની અંદર ઢાંકણું ઘા કરી દીધું, જો અહીંયા પીડ્યું. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ભગુડા પહોંચી ગયા છીએ અત્યારે. એ બધા દર્શન કરવા ગયા છે અત્યારે, તો બધા દર્શન કરવા ગયેલા છે મિત્રો. પછી આપણે જવાનું છે મિત્રો પ્રસાદી લેવા માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા ભગુડા અને દર્શન કરવા ગયેલા હતા તો દર્શન કરીને આવી ગયા બધા. તો બધા દર્શન કરીને આવ્યા છે યુગભાઈ બધા. હવે બધાને જવાનું છે પ્રસાદી લેવા માટે. જો હાલીને આવેલા હતા તો થાકી ગયા અત્યારે.
રાંધતા જ આવું છે.
થાકી ગઈ કે અત્યારે?
નહીં.
હમ થાકી નહીં એમ કે છે આ યુગભાઈ ને બધા.
શું છે?
જુઓ
હું તાર ચશ્મા એમાં ગાડી ઠેલા હે ને ના.
ચશ્મા જોતા એને, યુગભાઈને જોતા ચશ્મા. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને બધા લોકો ગયા છે અત્યારે પ્રસાદી લેવા માટે. ને આપણે આવી ગયા છીએ બીજા મંદિરે મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા બીજા મંદિરે. યુગભાઈની બધા ગયા છે પ્રસાદી લેવા માટે મિત્રો. ને આપણે આવી ગયા છીએ મંદિરે બીજા. હવે આપણે જવાનું છે મિત્રો ડુંગર ઉપર મંદિર છે ત્યાં મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. આ બધું ભોજનાલય આવેલી છે મિત્રો. જો આ ભોજનાલય છે. તો મિત્રો, આ બધી આ જગ્યાએ આવેલી છે ભોજનાલય મિત્રો. અત્યારે બધા લોકો જમી રહ્યા છે. આ ભોજનાલય છે મિત્રો. તો મિત્રો, આપણે તો કાંઈ પ્રસાદી લેવાની નહોતી મિત્રો, તો બીજા લોકો બધા પ્રસાદી લેવા ગયા. તો મિત્રો, આપણે આ બધું ડુંગર ઉપર ગયા છે મિત્રો. જો આ ડુંગર છે મિત્રો, અહીંયા હિંગળાજ માતાનું મંદિર છે મિત્રો. તો આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા માટે આ ડુંગર ઉપર મિત્રો. આ હાલીને ઢાળ ચડીને જવાનું છે મિત્રો. ને મિત્રો, આ ભગુડાનું પાર્કિંગ મિત્રો.
જો કેવડું મોટું પાર્કિંગ છે. ને મિત્રો, મંદિરની ઉપર ધજાના દર્શન કરી લેજો ભગુડાના મિત્રો. ને મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મિત્રો, હવે જઈએ આપણે ડુંગર ઉપર. તો મસ્ત મજાનો નજારો છે મિત્રો. મિત્રો, અમે લોકો આવતા હતા તો વરસાદ હતો, તો કાંઈ વિડીયો કાંઈ ત્યાં બનાવ્યો નહીં મિત્રો. હાલીને આવ્યા પણ મિત્રો ખૂબ જ વરસાદ હતો અત્યારે. જો અત્યારે આપણે જઈએ છીએ હાલીને ડુંગર ઉપર. મસ્ત મજાનો, જેમ જેમ ચડતા જઈએ એમ એમ મસ્ત મજાનો નજારો દેખાય મિત્રો. જો આ ડુંગર ઉપરથી અડધો ડુંગર ચડ્યા હતા મિત્રો, આપણે થાકી ગયા અત્યારે. જો હાફ ચડવા મળ્યો અત્યારે, બોલવાની ઓલી નહીં રહી એટલી હાફ ચડી ગયો. કેમ કે વરસાદ આવી ગયો પછી થોડો ગરમાટો વધી ગયો મિત્રો. પાછો વરસાદ આવશે એમ લાગે છે. જો અહીંયા મંદિર છે એક, હજી આપણે ઉપર જવાનું છે મિત્રો. તમે બધા દર્શન કરી લેજો મિત્રો. સરસ મજાનો નજારો છે મિત્રો. એ તો આપણે ડુંગર ઉપર નથી ગયા, ડુંગર ઉપરથી મસ્ત મજાનો નજારો લાગશે મિત્રો. જો ચાલો તો ડુંગર ઉપર જઈને મળીએ પાછા. તો મિત્રો, મંદિર ઉપર હવે આવ્યા અને હાફે ચડી ગયો આપણને, બહુ ગરમી થઈ ગઈ મિત્રો. અત્યારે મંદિરની માથે આવી ગયા છીએ. આ બધું મસ્ત મજાનો નજારો જોવો મિત્રો, કેવો મસ્ત મજાનો છે. લીલું છમ થઈ ગયું ચોમાસાનું. હજી આપણે જવાનું છે આમ પાર્કિંગ બાજુ જોવા માટે. બધું બતાવું તમને હું. જોવા અહીંયા મજા આવે. ચારો બાજુ બેન્ચીસ છે મિત્રો અહીંયા. આ બાજુ જુઓ તળાવ છે મિત્રો અહીંયા, આમ નદી આમ તળાવ. આ બાજુ આગળ વરસાદ શરૂ છે મિત્રો, જુઓ વરસાદ તો અત્યારે મિત્રો શરૂ થઈ ગયો છે. અત્યારે આ બાજુ પણ વરસાદ આવવા મળ્યો છે મિત્રો. જો આ બાજુ આવવા મળ્યો છે, વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. જલ્દી જલ્દી મિત્રો આપણે વિડીયો બનાવીને જવું પડશે, નકર વરસાદમાં નહીં મજા આવે મિત્રો વિડીયો બનાવવાની. ચાલો હું ફટાફટ તમને બતાવી દઉં બધું.
આ બાજુ નવી મૂર્તિ મૂકવામાં આવેલી છે મિત્રો ડુંગરની માથે. આ બધું નીચે જાય છે મિત્રો, પાર્કિંગ ને એવું બધું અહીંથી દેખાય મસ્ત મજાનું. મંદિર પણ દેખાય મસ્ત મજાનું. જો આ ભગુડાનું મંદિર જો, અહીંથી મસ્ત મજાનો નજારો દેખાય છે મંદિરનો. અત્યારે અત્યારે મિત્રો કંઈક હવન ભવન છે એવું લાગે છે મિત્રો અહીંયા. જો અહીંયા હવન શરૂ છે. ચાલો મિત્રો હવે જઈએ આપણે નીચે તરફ મિત્રો. આ બાજુ જો હવે જોવાનું તો એ બધા જોઈ લીધું મિત્રો. આ બાજુ અહીંયા બે મૂર્તિ છે મિત્રો મોગલમાની, તો આપણે જોવા જવાની છે મિત્રો. પેલા મસ્ત મજાનો નજારો જોઈ લો બધા. વરસાદ ધીમો ધીમો ચાલુ છે મિત્રો. લોકો બધા જમી લીધા છે મિત્રો. તો આપણે જઈએ હવે નીચે તરફ મિત્રો. પેલા મોગલમાના દર્શન કરતા આવીએ મિત્રો અહીંયા. અત્યારે મિત્રો કેમ કે વરસાદના કારણે મિત્રો મૂર્તિ બાંધેલી છે મિત્રો, દેખાતી નથી મિત્રો અત્યારે સરખી. તો આપણે જઈએ. અહીંયા મૂકેલી છે મિત્રો. જો મિત્રો અહીંયા મૂકેલી છે મસ્ત મજાની મોગલમાની મૂર્તિ મિત્રો. એક છે મોગલમાની, એક છે ખોડિયારમાંની મિત્રો. કેમ કે વરસાદના કારણે મિત્રો બાંધેલી છે અત્યારે. તો મિત્રો હવે પગથિયા ઉતરવાના છે નીચે જુઓ. તો આપણે નીચે તરફ જઈએ મિત્રો. આ લોકો જમી લીધા હોય તો મિત્રો હવે ઘર તરફ જઈશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જઈ મંદિર તરફ આપણે હવે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ડુંગરો ઉતરી ગયા નીચે. તો અત્યારે નીચે ડુંગરો ઉતરીને ભાઈ આવ્યા. હવે આવી ગયા પાર્કિંગમાં મિત્રો. હવે આ લોકો જમી લીધા હોય તો જઈએ એની પાસે મિત્રો. ચાલો મળીએ પાછા.